અમને એવું કાંઈ લાગતું નથી. એ પણ એક શબ્દ બીજું કાંઈ બોલ્યા નથી, ખાલી એટલું બોલ કે અમે સાથે છે. હવે સાથે હોય તો સત્તાધારી પક્ષને શું વારો? એક ફોનમાં બધું મંડે થવા કે ભાઈ આનું આ મંડો કરવા, તો એનો તો હજી કાંઈ ત્રણ ત્રણ દી થયા, હજી કોઈનો પછી અહીંયાથી નીકળ્યા પછી કોઈને કાંઈ ફોન આવ્યા નથી. અને અહીંયા ગયા તો અમને વિડીયો કોન્ફરન્સમાં મળવાની અને બીજાને બધાને ના પાડી હતી. આપણને તો ના નથી, મને નહોતો કોઈનો ફોન આવ્યો, પણ અમુક અમુક ઘણાને ના આવી હતી કે ભાઈ તમે વિડીયો કોન્ફરન્સમાં ન જતા, અહીંયા નો આમ કરતા, અહીંયા જવાની મનાઈ છે. હું એક જ વે અહીંયા ગયો હતો, બાકી કોઈને અહીંયા એની ગાડી જ નહોતી ઊભી રાખી, એની ગાડીમાં લઈ ગયા હતા. હું તો મારી પ્રાઇવેટ ગાડી લઈને ગયો હતો. અને અહીંયાથી બહાર આવ્યા પછી ભાજપના અમુક લોકોના ફોન આવ્યા, અમારા જામનગર જિલ્લાથી જે ભાજપ પ્રમુખ છે એમનો પણ મારી ભેગા જે મારા ભાઈબંધ હતા એનામાં ફોન આવ્યો કે તમે જામનગરવાળા કેમ કે અહીંયા ગયા મીડિયા સામે અને કેમ આમ કર્યું? તો શું ભાઈ તારા બાપની અમને બીક લાગે છે? રમેશભાઈ મુંગરાને જ હું કહેવા માગું છું, ભાજપ પ્રમુખ જામનગરના, કે તારા બાપની બીક લાગે છે? તારામાં તાકાત હોય તો મારા નંબર ઉપર ફોન કરીને કે તમે કેમ અહીંયા ગયા હતા. તું બીજાને કેમ ફોન કરીને કહેશો? તારો છોકરાને ખાલી એક દિવાળી તો મેં કીધું આંગળી ઉપર, તો તને ખબર પડે કે આનું શું થાય. અને સીએમ સાહેબના દીકરાને હમણાં મજા નહોતી તો હળી હળી કરી મેં કીધી અને જવું પડે, એવું નથી કે આપણે ન જાય.